આમ આદમી પાર્ટીના વધુ એક કાર્યકર્તા પર ફરિયાદ નોંધાઈ છે. થોડા દિવસ પહેલા જ દાહોદ તાલુકાના નિમણિયા ગામના રહેવાસી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પરિણીત યુવતીને નોકરીની લાલચ આપી અપહરણ કરી અડપલા કરવાનો ગંભીર આરોપ તેના પર લાગ્યો હતો. પોલીસે તપાસ શરૂ કરી હતી, દેવેન્દ્ર મેડાની ધરપકડ કરી હતી. ત્યાં હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એ વિવાદમાં સપડાઈ ગયા છે. દાહોદમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા રાજેશ રમેશ ડામોર સહિત ત્રણ વિરુદ્ધ મારામારીની ફરિયાદ અને પચાસ વર્ષીય મહિલાને અપશબ્દો બોલવા મારામારીનો આરોપ તેમના પર લગાવવામાં આવ્યો છે. આ સમગ્ર મુદ્દે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા જે પ્રેસ not જાહેર કરવામાં આવી છે તે મુજબ દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના થાળા ગામના અને થોડા દિવસ પહેલા લીમડી નજીક ડુંગરી ગામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સભામાં આમ આદમી પાર્ટીનો ખેસ પહેરનાર આપ કાર્યકર રાજેશભાઈ રમેશભાઈ ડામોર તથા તેની સાથેના અન્ય ત્રણ ઈસમો દ્વારા રાત્રિના સમયે પચાસ વર્ષીય મહિલાના ઘરે જઈ અમારી છોકરી કેમ સોંપતા નથી તેમ કહી ગાળો બોલી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા ચાકલીયા પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાઈ છે. વધુમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના થાળા ગામના અને થોડા દિવસ પહેલા લીમડી નજીક ડુંગરી ગામે આપ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની સભામાં આમ આદમી પાર્ટીનો ખેસ પહેરનાર આપ કાર્યકર રાજેશભાઈ રમેશભાઈ ડામોર તથા તેની સાથેના ત્રણ ઈસમો રાત્રિના દસેક વાગ્યેના સુમારે ઝાલોદ તાલુકાના ગામે એક પચાસ વર્ષીય મહિલાના ઘરે જઈ મહિલાને તમે અમારી છોકરી કેમ સોંપતા નથી તેમ કહી થાળા ગામના આપ કાર્યકર રાજેશભાઈ રમેશભાઈ ડામોર તથા તેની સાથેના ત્રણ ઈસમોએ આ પચાસ વર્ષીય મહિલાને અપશબ્દો કહી ગાળો બોલી ઉશ્કેરાઈ જતા માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા આ બનાવ સંબંધે ગામના પચાસ વર્ષીય મહિલાએ થાળા ગામના આપ કાર્યકર રાજેશભાઈ રમેશભાઈ ડામોર તથા તેની સાથેના ત્રણ ઈસમો વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ સાથે જ આગળની વધુ તપાસ ચાકલીયા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે, થોડા દિવસ પહેલા જ દાહોદ તાલુકાના નિમણિયા ગામના આપના કાર્યકર દેવેન્દ્ર લક્ષ્મણભાઈ મેડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ વધુ એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.